નમસ્કાર મિત્રો, આ છે કુતિયાણા ગામ પાસે રાજકોટ પોરબંદર હાઈવે, આપ જોઈ શકો છો. અહીંયા એક સોલાર પ્લેટ છે ને અહીંયા એક ટાવર છે, ટાવર ઉપર કેમેરો છે અને આ બાજુ છે આપણને એક બોક્સ દેખાઈ રહ્યું છે મિત્રો. ઉપર સોલાર પ્લેટ છે. સોલાર પ્લેટ છે એ સૂર્યથી ચાર્જિંગ થઈ રહી છે અને એ બોક્સ છે એ શેનું છે આપણે જોઈએ મિત્રો. હાઈવે ઉપર 2-2 કિલોમીટરે રાજકોટ પોરબંદર હાઈવે ઉપર આવા બોક્સ છે. આ બોક્સનું શું કામ છે ઘણાને ખબર નથી હોતી. તો અહીંયા છે ને આ એક બટન આપેલું છે મિત્રો. આ બટનને પુશ કરીએ ને એટલે ઓપરેટર છે ને એની ઓફિસમાંથી આપણી સાથે વાત કરે. ઘણી વખત એવું બને છે કે અહીંયા આપણે નાના કાણા છે, અહીંથી આપણે બોલવાનું અને અહીંથી આપણે સાંભળવાનું. અહીંયાથી આપણે આ સ્પીકર છે એનાથી આપણે વોઇસ સંભળાય છે અને આ બટન દબાવવાથી જે તે ઓફિસની અંદર આ જીપીએસ સાથે જોડાયેલું હોય છે મિત્રો. આ એટલા માટે હોય છે કે ઘણી વખત હાઈવે ઉપર અમુક જગ્યાએ મોબાઈલના ટાવર નથી મળતા. કોઈ એવો અકસ્માત થયેલો હોય કે અકસ્માતના કારણે આપણે મોબાઈલ ટાવર ન મળતો હોય, તો કોઈ કંપનીનો ટાવર ન મળતો હોય, ઘણીવાર નેટવર્ક જતું રહેતું હોય, તો આવા જીપીએસ છે હાઈવે ઉપર ગવર્મેન્ટ દ્વારા મૂકવામાં આવેલા છે. આનો આપણે સદુપયોગ કરીએ કે જ્યારે પણ એક્સિડન્ટ થયું હોય, અઘટિત ઘટના બનેલી હોય અને જો ટાવર ન મળે, તાત્કાલિક આપણે જો મદદ જોઈતી હોય મિત્રો, તો અહીંયા આ 2-2 કિલોમીટર આવા બોક્સ હોય છે, ગમે તે બે સાઈડે હોય છે મિત્રો. સામે પણ આપ જોઈ શકો છો કે આ રોડની સામે કાંઠે પણ આવું બોક્સ છે. એટલે આ 2-2 કિલોમીટર આવા બોક્સ છે, તો એ બોક્સનો ઉપયોગ આપણે એ કરવાનો કે આ બટન દબાવીએ એટલે સામેથી ઓપરેટર છે ને એ વાત કરે અને અહીંયાથી આપણે બોલવાનું, અહીંયા આપણે સાંભળવાનું. અને જીપીએસથી આ જે થાંભલો છે એનું લોકેશન છે, એનું એડ્રેસ છે એ ત્યાં આગળ જે ઓફિસ હોય છે એની અંદર બતાવે છે નેટ ઉપર. અને એ નજીકનું કોઈ એમ્બ્યુલન્સ હોય કે નજીકની કોઈ મદદ કરતી કોઈ સર્વિસ હોય, એ લોકો એને જાણ કરે છે કે આ લોકેશન ઉપર આવી કંઈ ઘટના બની છે, એક્સિડન્ટ થયો છે કે ગાડી બગડી છે કે કાંઈ પણ તકલીફ પડે તો આપણે એને ત્યાં આગળ મદદ માંગી શકીએ છીએ. અહીંયા લખ્યું instruction, press the button once and release, એટલે કે દબાવીને પછી છોડી દેવાનું. વેઇટ ફોર રિપ્લાય, એટલે કે જ્યાં સુધી એનામાં રિંગ વાગે અને રિપ્લાય ન આવે ઓપરેટરનો ત્યાં સુધી આપણે રાહ જોવાની. Speak clearly in the microphone, આ માઇક્રોફોન છે એનાથી આપણે એને બોલવાનું આપણી જે મુશ્કેલી હોય. તો મિત્રો, આ આપણા હાઈવે ઉપર આ પ્રકારની જે છે એ વ્યવસ્થા છે. આ બાજુ પણ છે મિત્રો અને સામેની સાઈડે પણ છે, આપ જોઈ શકો છો. તો આ રીતે આપણે હાઈવે ઉપર જે કંઈ આપણી સુવિધાઓ છે સરકાર દ્વારા આપેલી છે એનો આપણે સદુપયોગ કરીએ, એના ઇન્ટેન્સથી આ વિડીયો બનાવાયેલો છે. જય હિન્દ, જય ભારત, અસ્તુ.